લાડા માટે હવે નવું કોટિયું લાવવું પડશે, કારણ કે એને પાંચ છ પારા તો ભાંગી નાખ્યા. જય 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 માતાજી મિત્રો. સવારના વહેલા આપણો ભાઈ પણ બીડી ખેંચતો હતો અને ધવાડા આપણી માથે નાખતો હતો, એટલે આપણે કરી ના કે ભાઈ નહીં મેળાવે હો. થોડી વાર ત્યાં બેસીને આવી ગયા આપણે આઈસીયુ વોર્ડની અંદર. વોર્ડમાં આવી ચેક કરી આપણે રોજીને, રોજીને ઘોડીથી ઊભી કરી હતી. રોજી ચેક કરી, પાંજરાપોળનું બીજું બધું કામ ઓકે કરીને આવી ગયા હતા આપણે ઘરે. અને ઘરે તો આ ફેમિલી સરસ રીતે મવડી ખાતી. ઘરેથી પછી ફરી આવી ગયા આપણે પાંજરાપોળ અને અહીંયા ગૌશાળાની ગાયોની દોવાઈ ચાલુ હતી. પેલી બે ગાયોની દોવાઈ થયા બાદ આજે તો નાની મધર ને મોટી મધર એક સાથે આવી. મોટી મધરને મોટો ભાઈ દોવે, નાની મધરને નાનો ભાઈ દોવે. વાહ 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 વાહ, શું દ્રશ્ય છે! અને એટલામાં તો આ સંઘ નીકળી પડ્યો એક વાડામાંથી બીજા વાડામાં જવા માટે. જો તો કેટલી પબ્લિક છે. અને આ બંનેનો વટ તો જુઓ તમે, એક સાથે અને એક હરખી લાગે હરી ને. પણ એ બંને ગાયોની દોવાઈ પૂરી થયા ભેગે તો લાડા શેઠ આવી ગયા બારે ખોર ખાવા માટે. ને છેલ્લા અઠવાડિયા 10 દિવસથી આવી રીતે ખોર ખાવા બારે આવે છે. અને સ્વભાવ થોડા તોફાની ખરા ને, એટલે પાંચ છ પારા તોડી નાખ્યા, એટલે એ હવે નવું બાંધવું પડશે કોટિયું આપણે. તો તમે કહેજો કેવું બાંધીએ. અને પછી ફરી પાંજરાપોળથી આવી ગયા ઘરે. અને ઘરે આ ધમોડને પણ નવું કોટિયું બાંધ્યું છે, પારા થોડા મોટા છે ને એની બાજુમાં જુઓ લાખીને, લાખીનું કોટિયું સારું લાગે છે નાના પારાવાળું કે આ ધમોડનું મોટા પારાવાળું સારું લાગે? ઘરે લાખી ધમોડને ચેક કરીને આવી ગયા હતા આપણી ગૌશાળાએ. ગૌશાળાએ મધુ છૂટી ફરતી હતી ને ખાતી હતી ખાણ. વાસુડા માટે ધૂણો ચાલુ હતો ને વાસુડા એ ધૂણાની મોજ લેતા હતા. અને આ મેમ્બર નવા, એ પણ હતા ઝાડના ઢગલામાં ને એ મોજ કરતા હતા. પછી આપણે એકવારની મોટા વાડામાં બધી ગાયો જોઈ અને મારે તમને ગાયોની હિસ્ટ્રીમાં કોઈ ના કર્યું એવું કામ કરીને બતાવવાનું છે. આપણી જે મેઘલ છે ને હમણાં 8 મહિનાનો ગાભ પૂર્ણ થશે. 8 મહિનાનો ગાભ હોવા છતાં એનું લાઈવ મિલ્કિંગ કરીને આપણે તમને બતાવવાનું છે, તો જોવાનું ભૂલતા નહીં. તો ભલે મિત્રો, આજનો સરસ મજાનો દિવસ પૂરો, સરસ મજાનો વ્લોગ પૂરો. લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં.